અંકલેશ્વર જીઆઈડીસી અને નોટિફાઈડ રહેણાંક વિસ્તાર તેમજ અંકલેશ્વર શહેરને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલને નેવુંના બદલે હવે માત્ર પાંત્રીસ દિવસ માટે જ બંધ રાખવામાં આવશે. આજથી ઉકાઈ ડેમમાંથી આપવામાં આવતો પાણી પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો છે. કેનાલના સમારકામની કામગીરીના પગલે આ નિર્ણય લેવાયો છે, ત્યારે અંકલેશ્વર નોટિફાઈડના રહેણાંક વિસ્તારોને પણ ઉકાઈ જમણા કાંઠાની કેનાલમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે. નહેર બંધ થતાં તળાવમાં સંગ્રહિત જથ્થામાંથી લોકોને પીવાનું પાણી પૂરું પડાશે. નોટિફાઈડ એરિયામાં સવારે છ થી નવ વાગ્યા સુધી પાણી આપવામાં આવશે, જ્યારે ઉદ્યોગોને સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી પાણી મળશે. અંકલેશ્વર શહેરને ગામ તળાવમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવશે અને જરૂર પડે બોર ચાલુ કરવામાં આવશે.
અંકલેશ્વર જીઆઈડીસી નોટિફાઈડ રહેણાંકમાં હમણાં પાણી પુરવઠો આપણો જે ઉકાઈ કેનાલમાંથી, જમણા કાંઠાના કેનાલમાંથી જે પાણી આવે છે એ હમણાં બંધ કરવામાં આવ્યું છે. આમ તો પહેલાં નેવું દિવસ માટે બંધ કરવાનું હતું અને કેનાલની અંદર વચ્ચે એક સાયફન છે, એનું મેન્ટેનન્સ માટે આ નેવું દિવસ માટે બંધ કરવાનું હતું. પણ આપણા અમને વચ્ચે અમે ઈશ્વરભાઈને મળીને આ જલ્દી ચાલુ થાય એના માટે વાત કરી, તો એમને પણ ભલામણ કરી. અને હવે અને બીજું, દિવાળી પછી જે માવઠું થયું એના હિસાબે જે ખેતીમાં નુકસાન થયું હતું એ પણ સરકારે એમના માટે પણ પાણી ફેબ્રુઆરીમાં જોશે એટલા માટે આ પાંત્રીસ દિવસ માટે પછી નેવુંના પાંત્રીસ દિવસ કર્યા અને પાંત્રીસ દિવસમાં ચાલુ કરી દેશે અને લગભગ ત્રણ હજાર પાંચસો પચાસ ક્યુસેક પાણી ફેબ્રુઆરીમાં ચાલુ કરશે કેનાલની અંદર. અને અત્યારે રેસિડન્ટ ઝોનમાં સવારે છથી નવ પાણી આપવામાં આવશે અને ઇન્ડસ્ટ્રીઝ એરિયામાં સવારે દસથી પાંચ સુધી પાણી આપવામાં આવશે. અને આપણા તળાવનું સ્ટોરેજ કેપેસિટી લગભગ એક મહિનો ચાલે એટલી છે અને લોકો પાણી બચાવે એવી આપણી આપણી મારી એક વિનંતી છે પબ્લિકને કે પાણી બચાવો, કારણ કે અત્યારે પાણી શોર્ટેજ થઈ છે, તો મહિના માટે જરા ધ્યાન રાખે. અને ભવિષ્યમાં પાનોલીથી એક લાઇન નાખવાની ઈચ્છા છે, તો એ પણ એક નેક્સ્ટ યરમાં પ્લાનિંગ છે કે એક નવી લાઇન ચાલુ થઈ જાય. સરકારમાં ચાલે છે વાત, એક એક્સ્ટ્રા બીજું બીજું જે લાઇન જોઈએ એના માટે આપણે આ તૈયારી કરી રહ્યા છીએ. આભાર.